નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એમએઆઈ એજ્યુકેશનલ ટ્રસ્ટ જે કઠોર સં- અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો અ, જે વેકેન્સી ફોર પ્રિન્સિપલ માટેની જગ્યા છે ઇંગ્લિશ માધ્યમ સંસ્થા અંતર્ગત, જેમાં અ, જે ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત મિત્રો તમે જોઈ શકો છો પ્રિન્સિપલ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B A, M A, B Ed, BCom, MCom, B Ed, B Sc, M Sc, B Ed in English medium તેમજ દસ વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ તેમજ વહીવટી એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ ઇંગ્લિશ મીડિયમ માટે તેમજ ગુજરાતી માધ્યમ માટે વિવિધ ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં સ્ટાન્ડર્ડ થ્રી ટુ એઇટ માટે બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતો હોય તેમજ ઇંગ્લિશ એન્વાયરમેન્ટ જે જીકે, હિન્દી, ગુજરાતી, એસએસ માટેની જગ્યા છે. ઇંગ્લિશમાં મીડિયમ ધોરણ નવ અને દસ માટે મેથ્સ અને સાયન્સ માટે B Sc, M Sc, B Ed physics, chemistry, maths માટે તેમજ ધોરણ અગિયાર બાર માટે ઓસી તેમજ ઇકોનોમિક્સ માટે બીકોમ, એમકોમ, બીએડની લાયકાત ધરાવતા હોય. ધોરણ નવ દસ બાર, નવથી બાર માટે કોમ્પ્યુટર માટે બીસીએ, એમસીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ગુજરાતી મીડિયમ માટે ધોરણ અગિયાર બાર માટે એકાઉન્ટ સ્ટેટ તેમજ ઇકોનોમિક્સ, સાયકોલોજી માટે બીકોમ, એમકોમ, બીએડ તેમજ બીએ, એમએ, બીએડ તેમજ ગુજરાતી માધ્યમ માટે ધોરણ ચારથી આઠ માટે મેથ્સ, સાયન્સ માટે બીએસસી, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે જગ્યાઓ છે મિત્રો. The candidate who have studied throughout English medium and efficiency to uh, t- reach, uh, teach in English medium school in having good fluent in English should apply within own handwritten application along with uh, uh, attested copies, uh, certificate and one photocopies of uh, photocopy within seven days from the date of, of this advertisement to the following address. Sal- uh, salary commensurate to uh, qualification and experience. તમે જોઈ શકો છો તારીખ આઠ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. You can direct email your resume on M A I trust Kathor at the Yahoo dot in પર તમે મોકલાવી શકો છો અથવા તો અહીંયા એડ્રેસ આપેલું છે સંસ્થાનું, President, Secretary, Principal, M A Educational Trust at post Kathor, તાલુકો કામરેજ, જિલ્લો સુરત ઓગણચાલીસ એકતાલીસ પચાસ પિનકોડ પર પણ તમે અરજી કરી શકો છો. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો વિવિધ શિક્ષકો તેમજ પ્રિન્સિપલ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.